ઓમકાર ડાયગ્નોસ્ટિક્સ સીટી સ્કેન, ચીખલી. શહેરની મધ્યમાં ચીખલી બસ ડેપો અને રિક્ષા સ્ટેન્ડથી માત્ર એક મિનિટના અંતરે. ગામડા કે બહારગામના દર્દીઓ તેમજ ઇમરજન્સી કેસ માટે અહીં પહોંચવું સરળ છે. ચીખલી હાઈવે ચોકડી પર ઓવરબ્રિજની બાજુમાં જ હાઈવે ચાર રસ્તા ઉપરથી સહજ દેખાય અને સરળતાથી પહોંચી શકાય છે. એક્સિડન્ટ, ફ્રેક્ચર, કોમા, પેરાલિસિસ જેવા ગંભીર દર્દીઓ માટે અહીં તપાસ કરાવવી સૌથી સુવિધાજનક છે. X ray, sonography, CT scan જેવી તમામ સુવિધાઓ ગ્રાઉન્ડ ફ્લોર પર જ ઉપલબ્ધ છે, એટલે એક પણ સીડી, એક પણ પગથિયું કે લિફ્ટ લેવાની જરૂર પડતી નથી. અને હા, ચીખલીમાં સીટી સ્કેનના દર્દીઓ માટે મફત ફ્રી એમ્બ્યુલન્સ સેવા તો ખરી જ. એમ્બ્યુલન્સ કે આપના વાહનમાં આવેલ દર્દીને વ્હીલચેર અને સ્ટ્રેચર દ્વારા અમે રોડ પરથી સીધા અંદર મશીન પર લઈ જઈ શકીએ છીએ, કોઈ પણ મુશ્કેલી વગર. આપ ક્યુઆર કોડ અને ગૂગલ મેપનો પણ ઉપયોગ કરી શકો છો. Thank you.